નમસ્કાર ખેડૂત મિત્રો, આજ રોજ આપણે જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના બારાડી ગામે આવ્યા છીએ, જેમાં એક પ્રગતિશીલ ખેડૂત સતીશભાઈ જાટિયા, જેમની ફિલ્ડ ઉપર અત્યારે અમે ઉપસ્થિત છીએ, જ્યાં આપણે સિલ્વર ગ્રાઉન્ડનટ જેલનો સ્પ્રે કરેલો છે. તેનાથી શું ફાયદા જોવા મળે છે, તેનાથી પત્તામાં, સૂયામાં, ગોગડીમાં અને પોપટામાં શું ફેરફાર આવ્યો છે સ્પ્રે પછી, તો તેની વિસ્તૃત આપણે ચર્ચા કરીએ સતીશભાઈ સાથે.
આમાં સારી આમાં રિઝલ્ટ આવ્યું. એ પછી મેન તો આ મગફળીના જે દાણા બન્યા એ સારું બન્યા છે.
બરોબર, એટલે ટૂંકમાં મગફળીના દાણામાં ટૂંકમાં આપણે પોપટો ફોલવાથી મગફળીના દાણામાં તમને એક સારો ચેન્જ જોવા મળ્યું કે નો મારતા હોય અને મારતા હોય એમાં ફેર પડે.
હા, એ ચેન્જ આવ્યું. હા, એમાં પડે.
અને પત્તામાં જે લાઇટ આવી ગઈ, ટૂંકમાં પીડાશ મારતી હતી કે શું હતું?
પીડાશ મારતી હતી અને આપણે નો ગમતી મગફળી એવી લાગતી હતી. અત્યારે બહુ સારી લાગે છે એમ, એકદમ જેલ કલર થઈ ગઈ.
બરોબર, મગફળી બહુ પીળી હતી ને જોવી ન ગમતી, એટલે આપણે મારવાથી એનો કલર ચેન્જ થયો અને ગમે એવી થઈ ગઈ ટૂંકમાં.
હા હા, સો ટકા
તો ખેડૂત મિત્રોને અત્યારે આપણે જે પાછળ મગફળી જોઈ રહ્યા છીએ એમાં આપણે આનો સ્પ્રે કરેલો છે સિલ્વર જેલનો, કે જે ખેડૂત મિત્રો અત્યારે જોઈ જ રહ્યા હશે. અને બાજુનું ફિલ્ડ છે જેમાં આપણે સિલ્વર જેલનો આપણે સ્પ્રે નથી થયેલો, તો તેમાં જોવાનું આપણે એ છે કે ઘણી બધી વાર પોષક તત્વો ઘટવાના હિસાબે છોડ તેના કલરને ચેન્જ કરતા હોય છે. જો ફેરસ ઘટતું હોય, ઝીંક ઘટતું હોય તો તેની ડેફિશિયન્સી પત્તામાં દેખાડે. તો હાલ આપણે સિલ્વર જેલમાં જે બધું મેન્શન કરેલા છે ગ્રેડ, એના હિસાબે મગફળી કલરમાં આવી જાય છે, કુણપમાં આવી જાય છે અને પત્તાની સાઇઝ મોટી થાય છે અને કલરમાં આવી જાય છે. જો પત્તાની સાઇઝ મોટી હોય તો પોપટાની સાઇઝ પણ મોટી થાય છે. પત્તાનો કલર સારો હોય, જેટલો પત્તાનો કલર સારો હોય એટલો છોડ તેનો ઝડપથી ખોરાક લે છે, એના હિસાબે પોપટાનું બંધારણ સારું થાય છે અને છોડ એક રીતે તમે કહી તો બધુંય જે કહી કે ઉપરથી નીચે લગીનો જેટલો ખોરાક છોડને મળતો હોય તો પોપટાનો, દાણાનો અને આપણે જે ઉત્પાદન વધારે લેવાનું છે તે તમામમાં આપણે સુધારો અને ફાયદો જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આપણે જે સતીશભાઈએ જે સ્પ્રે લાવી માર્યો છે સિલ્વર ગ્રાઉન્ડનટ જેલનો, તો સતીશભાઈ આપણે બીજા કોઈ ખેડૂતને ભલામણ કરી શકીએ કે આનો સ્પ્રે લેવાય?
સો ટકા કરી શકાય અને સારામાં સારું એ ફાયદાકારક છે એનાથી ખેડૂત.
બરોબર, હજી આપણે આમાં એક સ્પ્રેમાં જો તમને ફાયદો જોવા મળ્યો હોય તો આવતા વર્ષોમાં તમે કદાચ આના પહેલેથી છેલ્લે લગી આખો શેડ્યુલ બનાવો ને તો એકથી લઈને આપણે ત્રણ સ્પ્રે સુધીનો આનો પહેલેથી છેલ્લે લગીનું શેડ્યુલ હોય છે. પહેલો સ્પ્રે આપણે લઈએ તો એ ફ્લાવરિંગ અવસ્થાએ અને ફૂટ અવસ્થાએ લેવાનો હોય છે. બીજો સ્પ્રે આપણે ગોગડી અવસ્થાએ લેવાનો હોય છે અને ત્રીજો સ્પ્રે આપણે જે ગોગડીમાંથી ઝડપથી પોપટો ડાયવર્ટ થઈ જાય અને ઉત્પાદન સારું મળે અને વજનવાળો માલ હોય એના હિસાબે આપણે ઘણો બધો બેનિફિટ મળતો હોય છે. પ્લસ આપણે જે ભૂકો કહી, ચારો કહી તે પણ ખરતો નથી. અને મગફળી આપણે જે ફિલ્ડમાં હતા એનેથી જે સિલ્વર ગ્રાઉન્ડનટ જેલ મારવાથી ઘણા બધા ફાયદા થઈ રહ્યા છે. આપ જોઈ જ રહ્યા છો કે અત્યારે સતીશભાઈના હાથમાં જે છોડ છે તેના પોપટાનું બંધારણ જેમાં આપણે જોઈ રહ્યા છો એન્ડ ઉપર મારેલા સ્પ્રે હોય તો તેમાં ગોગડીનું પ્રમાણ સાવ ઓછું જોવા મળશે. જેટલો આપણે જોવા મળે એ બધો પોપટો જોવા મળશે અને મોટા સાઇઝમાં જોવા મળશે. પ્લસ તેની અંદરના જે આપણે દાણા જોવા મળે તેની સાઇઝ અને તેના વજનમાં પણ આપણે ઘણો બધો ડિફરન્ટ જોવા મળશે. હજી આ મગફળી એક મહિનામાં ઓછામાં ઓછી એક મહિનો ઊભી રહેશે તો એક મહિનામાં હજી આનો વજન વધવામાં ઘણો બધો બેનિફિટ મળવાનો છે.
હા, સો ટકા.
તો હાલ આપણે સિલ્વર જેલ જે ગ્રાઉન્ડનટ જેલ નામથી આવે છે તેનાથી ઘણા બધા ફાયદા થઈ રહ્યા છે. તો ખેડૂત મિત્રો અવશ્ય આનો ઉપયોગ કરજો. અને હાલ આ જે આપણે યુટ્યુબમાં વિડીયો જોઈ રહ્યા છીએ, અલગ અલગ ખેડૂતના અલગ અલગ રિવ્યૂ હોય છે. જો તે વિડીયો આપણે જોવા માગતા હોય તો બારકોડને સ્કેન કરવાથી તેમાંથી ડાયરેક્ટ યુટ્યુબ ચેનલ ઓપન થઈ રહી ઓપન થાય છે અને તેમાંથી આપણે અલગ અલગ એરિયામાં અલગ અલગ ખેડૂતોના રિવ્યૂ જોવા મળશે કે મગફળીમાં શું ફાયદો થઈ રહ્યો છે, મગફળીના કેટલા દિવસે અંતરે એને સ્પ્રે કરેલા હોય છે અને કેવા કેવા ફાયદા થાય છે. યુટ્યુબના ચેનલથી તમને તે તમામ વિડીયો જોવા મળશે. હાલ યુટ્યુબનું નામ છે Apex crop multitrade, જે ચેનલનું નામ છે Apex crop multitrade. તેને લાઇક કરજો, શેર કરજો વિડીયોને અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.